મમ્મી, લે આ સાડી. ક્યારની તું બૂમો પાડતી હતી ને, સાડી નથી, સાડી નથી, મારે સાડી લાવી છે. લે આ સાડી.
હા, લાય, પશુ પહેરીશ ક્યારેક.
ક્યારની તું સાડી સાડી કરતી હતી, હવે સાડી અપાવડાઈ એટલે ગુસ્સો કરીને કહે છે કે હું પછી ક્યારેક પહેરીશ.
અરે, આમ કેમ વાત કરો છો મમ્મી જોડે તમે?
અરે, મમ્મીને જો ને, વસ્તુ એક તો લઈ આપીએ છે, ખુશ થતી નથી અને ઉપરથી ગુસ્સો કરે છે.
અરે, તમે મને એક વાત કહો, તમે નાના હતા ત્યારે તમારી મમ્મી તમને પૂછી પૂછીને બધું ખવડાવતી હતી?
ના.
તમે નાના હતા ત્યારે તમારી મમ્મી તમને પૂછીને કપડાં લાવતા હતા?
ના.
તમે નાના હતા અને તમને ભણવા મૂક્યા ત્યારે તમારી મમ્મીએ પૂછીને મૂક્યા હતા કે કઈ સ્કૂલમાં મૂકું? તો તમે મમ્મીના કીધા પહેલા કેમ વસ્તુ લાવી નથી આપતા? અને દુઃખ તો ત્યારે થાય છે જ્યારે મા બાપ પોતાની જરૂરી વસ્તુ મંગાવે અને છોકરાઓ ગુસ્સે થાય છે.
તારી વાત સાચી છે એમ. મમ્મી, મારી ભૂલ થઈ ગઈ, હવે આવી ભૂલ ક્યારે નહીં થાય, મને માફ કરી દે.
આપણે જ્યારે નાના હતા ને ત્યારે આપણા મા બાપ આપણે જે જરૂરી વસ્તુ હતી ને એ આપણા કયા વગર જ પૂરી કરી દેતા હતા. તો આપણે પણ આપણા મા બાપની દરેક જરૂરિયાતો પૂરી કરીશું. જય શ્રી કૃષ્ણ.